મોરબી જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા છેલ્લા એક સપ્તાહથી વિરોધના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. પોતાની માંગણીઓ સંતોષવા માટે આંગણવાડી બહેનો રોજ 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 વિરોધના નવતર પ્રયોગો કરી રહી છે. જેમાં અગાઉ ટીડીઓ, ધારાસભ્ય અને કલેક્ટરને આવેદન આપવા ઉપરાંત સરકારનું બેસણું, થાળીનાચ સહિતના કાર્યક્રમો બાદ આજે નવા બસ સ્ટેન્ડ નજીક ચક્કાજામ કર્યો હતો. જિલ્લાભરની આંગણવાડી બહેનો બસ સ્ટેન્ડ નજીક એકત્ર થઈ હતી અને ચક્કાજામ કરતા બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી હતી. એક કલાકથી પણ વધુ સમય સુધી ચક્કાજામ કરાયો હતો અને સરકાર સામે ઉગ્ર સૂત્રોચ્ચારો કરાયા હતા. એ ડિવિઝન પીઆઈ શ્રી વીવી આડોદરા સહિતના અધિકારીઓ અને પોલીસના જવાનો ત્યાં તૈનાત થઈ ગયા હતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અહેવાલ રવિ નિમાવત, મોરબી.
આજનો કાર્યક્રમ અમે નવા બસ સ્ટેન્ડ ખાતે મોરબી જિલ્લાના બધા આંગણવાડી વર્કર બહેનો, આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોએ ચક્કાજામ કર્યું હતું અને પોલીસે અમારી અટકાયત પણ કરી હતી. અને કાલે રાજકોટ જિલ્લામાં થાળી વેલણથી પોલીસને જગાડવામાં આવશે અને તેથી પણ જો સરકાર ન જાગે તો અમદાવાદ ખાતે 12 તારીખના રોજ જબ્બર રેલીનું આયોજન કરેલ છે અને તેથી પણ જો સરકાર ન જાગે તો હવે પછી અમે અચોક્કસની મુદત ઉપર ઉતરવાના.